એટલે હું ફરીવાર આપણે વિનંતી કરું છું કે બિનજરૂરી ઘરેથી નીકળીએ ખાસ કરીને કોઈ કોઝવે ઉપરથી પાણી નીકળતું હોય તો એને પસાર કરવાની ના કરીએ અત્યારે એનજીઓ સાથે મળીને અમે એક લાખ થી વધુ ફૂડ પેકેટ તૈયાર રખાયેલા છે અત્યારે આપણી પાસે એક આર્મીની ટીમ એક એસડીઆરએફ ની ટીમ અને એક એસઆરપીની ટીમ અલગ અલગ નગરપાલિકાઓની ફાયર ટીમો સિવાય જુદ છે હવે જે આગાહી છે એમાં ખાસ કરીને ધોરાજી ગોંડલ ઉપલેટા જામખંડોના તથા રાજકોટ શહેરના લોકો ખાસ સાવચેતી રાખે એવી મારી આપશોને વિનંતી છે